નમસ્કાર મિત્રો, All help Guruji channel khel sahayak ભરતીની જાહેરાત અન્વયે એક અપડેટ લઈને આવ્યું છે. khel sahayak યોજના અંતર્ગત ભરતી જાહેર કરી દેવામાં આવી છે અને ભરતીની સંપૂર્ણ માહિતી જે છે તમને આ વિડીયોમાં આપવાનો છું. તો એ પહેલાં આપને જણાવી દઉં, વિડીયોને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. shikshan sahayak, gyan sahayak તેમજ vidhya sahayak ભરતીની તમામ અપડેટ આ ચેનલમાં હું આપતો રહીશ. આવો જોઈએ ફટાફટ વિડીયો, આપનો સમય બગાડ્યા વગર khel sahayak ભરતીની માહિતી તમને આપી દઉં. તો અહીંયા જાહેરાત જોઈ રહ્યા છો એ ખેલ સહાયકની છે. અગિયાર માસ માટે કરાર આધારિત આ ભરતી છે. માસિક ફિક્સ મહેનતાણું એકવીસ હજાર છે અને વય મર્યાદા આડત્રીસ વર્ષની નક્કી થયેલી છે. તો ગુજરાત રાજ્યની જે જોગવાઈ છે એ મુજબ અગિયાર માસ માટે khel sahayak યોજનાની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સાત ત્રણ બે હજાર પચીસ સુધીની રહેશે. સાત ત્રણ સુધી તમારે આડત્રીસ વર્ષ થતા હોય તો પણ તમે ભરી શકો છો. ઓનલાઈન અરજી તમારે khel sahayak dot S S Gujarat dot ORG નામના પોર્ટલમાં કરવાની છે, વેબસાઇટ ઉપર જઈને કરવાની છે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકેલ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત જોઈ લેવાની છે. વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર, મહેનતાણ અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા પણ વેબસાઇટ ઉપર મૂકેલી છે, વિસ્તારમાં તમે વાંચી શકશો. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, ઓનલાઈન જ અરજી કરવાની છે. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે પણ નહીં. ઓફલાઈન તમે કુરિયર કરી હોય, ટપાલ હોય, એ બધું નહીં ચાલે. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ તમારે મિત્રો સાથે રાખવાની છે. જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ પણ ડીવી વખતે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે સાથે રાખવાની છે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો પણ સાથે રાખવાના રહેશે જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે. ઓનલાઈન અરજી કરવાની અગત્યની તારીખ જોઈએ તો એક માર્ચ બે વાગ્યાથી શરૂ થશે અને સાતમી માર્ચ બાર વાગે જે છે એ ફોર્મ ભરવાનો સમયગાળો પૂર્ણ થશે. તો આ રીતની સમગ્ર શિક્ષા દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગુજરાત શાળા શિક્ષણ પરિષદ દ્વારા જાહેરાત જે છે તે આપવામાં આવેલી છે. તો લાગુ પડતા મિત્રોને વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેઓ ખેલ સહાયક યોજનાના ભાગીદાર બની શકે અને ભરતીનો લાભ લઈ શકે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરો, શેર કરો. મળીએ છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.